નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ભણવાના છીએ ધોરણ દસ ચેપ્ટર નંબર બે, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરા, હસ્તકલા અને લલિત કલા, જે સામાજિક વિજ્ઞાનનું ચેપ્ટર છે. એની અંદરની આજે આપણે કલા જોવાના છીએ એ છે ભરતગૂંથણ કલા. બરાબર. હવે આપણે આ ભરતગૂંથણ કલા છે એના વિશે નામ સાંભળીએ તો થોડી ખબર પડી જાય. ભરતગૂંથણ કરવું, ભરતગૂંથણ કરવું એટલે શું? તો કે કોઈ પણ એક કપડું છે, એમાં ખબર છે આપણે ઉપર ને બંને બાજુ છે ભરતગૂંથણ કરવામાં આવે છે દોરાઓથી, અલગ અલગ ઊનના દોરાઓથી, પછી અલગ અલગ ભરતગૂંથણ કરેલી ઘણી બધી વસ્તુઓ પણ આપણને ગામમાં મળતી હોય છે, બરાબર? ખાસ કરીને કપડા અલગ અલગ પ્રકારના, બરાબર છે? તો એના વિશે જ આપણે આ કલાની અંદર જોવાનું થાય છે, બરાબર? આઈએમપી પ્રશ્ન છે બે માર્કની અંદર, સમજો આ ક્વેશ્ચન કેટલા માર્કમાં છે? બે માર્કમાં, ઘણીવાર ત્રણ માર્કમાં પૂછે છે, એવું નથી, પણ આપણે મેઇનલી તો બે માર્કમાં ક્વેશ્ચન પૂછવામાં આવતો હોય છે બોર્ડની અંદર, બરાબર? તો જોઈએ ભરત ભરતગૂંથણ કલા શું છે, બરાબર? એનો સૌથી પહેલા જોઈએ આપણે ઇતિહાસ, કે એ ઇતિહાસ આપણે ખબર કેવી રીતે પડી કે આને ભરતગૂંથણ કલા કહેવાય તો ક્યાંથી આવી છે, શું છે, જોઈએ તો કે હડપ્પા અને મોહેન્જો-દડોના ઉત્ખનન દરમિયાન મળેલી મૂર્તિઓ અને પૂતળાના વસ્ત્રો ઉપર પણ ભરતગૂંથણ કામ જોવા મળ્યું હતું, બરાબર? એક માર્કનો પ્રશ્ન, એક માર્કનો પ્રશ્ન, ફરીથી બોલું છું, એક માર્કનો પ્રશ્ન છે પહેલી જ લીટીમાં કે સૌ પ્રથમ ભરતગૂંથણ છે એ કઈ સંસ્કૃતિમાં જોવા મળ્યું હતું? તો ઈ છે હડપ્પા અને મોહેન્જો-દડો, બરાબર છે? આની અંદરથી આપણે ખોદકામ દરમિયાન મૂર્તિઓ મળી, બરાબર છે? આપણે સાંસ્કૃતિક વારસામાં જોઈ ગયા છીએ, એમાં ઈ મૂર્તિઓ છે એની ઉપર ભરતગૂંથણ કરેલા કપડાઓ એની ઉપર પહેરાવેલા હતા, બરાબર? એટલે આપણને ખબર પડી કે આવું આવું પણ પહેલાના સમયમાં કલાઓ હતી, બરાબર? એનાથી આગળ ભારતની અંદર પુરુષો, સ્ત્રીઓ તથા બાળકોના વસ્ત્ર ઉપર ભરતગૂંથણ કરવાની કારીગીરી છે ઘણી પ્રાચીન છે, જે અત્યારે પણ થાય છે, પણ અત્યારે કેવી રીતે થાય છે? મશીનરી દ્વારા થાય છે, બરાબર? પહેલા હાથથી થતું બધું, હવે મશીનથી થાય છે. એના પછી સિંધુ સંસ્કૃતિના સમયે સિંધ, સૌરાષ્ટ્ર અને કચ્છના સ્ત્રી પુરુષોના વસ્ત્રો ઉપર ભરતકામ જોવા મળેલું છે, બરાબર? સિંધુ સંસ્કૃતિના સમયમાં, બરાબર છે? કઈ સંસ્કૃતિ? સિંધુમાં, એની અંદર સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર ખાસ કરીને ન્યા ભરતકામ જોવા મળેલું હતું. કચ્છની અંદર તો આમ પણ તમને ખબર છે કે ત્યાં ઓલું કચ્છી ભરત ને એ બધું થાય છે, બરાબર? એનાથી આગળ આ ઉપરાંત ગુજરાતના જામનગર, જેતપુર, ભુજ અને માંડવી, હાલો ચાર નામ આવ્યા, જામનગર, જેતપુર, ભુજ અને માંડવી સહિતના વિસ્તારોમાં બાંધણીની ડિઝાઇન માટે આ બધા પ્રખ્યાત છે, આ બધા વિસ્તાર છે, બરાબર? તો અહીંયા એક એમસીક્યુ બને છે, ગુજરાતની અંદર ભરતગૂંથણ કલા માટે નીચેનામાંથી કયું શહેર જાણીતું નથી? નથી કે નથી? તો આ ચાર ઓપ્શન છે આપણી પાસે ઓલરેડી, કે જામનગર, જેતપુર, ભુજ અને માંડવી, બરાબર? આ ચાર સિવાયનું કોઈ પણ હોય તો આપણે ટીક કરવાનું રહીએ, બરાબર? એટલે એમસીક્યુ પણ બને છે અને નોર્મલી એક માર્કમાં પણ પ્રશ્ન બની જાય કે ગુજરાતની અંદર કયા કયા શહેરની બાંધણી જાણીતી છે, તો એ છે જામનગર, જેતપુર, ભુજ અને માંડવી વિસ્તાર છે ત્યાંની. હવે કઈ કઈ એમાં ડિઝાઇન કઈ કઈ પ્રખ્યાત છે? તો કે હાથી, પૂતળી, ચોપાટ, પક્ષી અને કળશ, આ પાંચ ડિઝાઇન છે ભરતગૂંથણથી બનાવેલી પ્રખ્યાત છે, જે બાંધણી ઉપર કરવામાં આવે છે. એના પછી ભરતગૂંથણ એ ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર વગેરે પ્રદેશની સ્ત્રીઓના ગૃહ ઉદ્યોગ રહ્યો. મતલબ પહેલાના સમયની અંદર સ્ત્રીઓ છે એ ભરતગૂંથણ કરીને પોતાનું ગુજરાન ચલાવતી. સેમ અત્યારે કચ્છની અંદર તમે જોઈ શકો છો, પછી રાજસ્થાનમાં જોઈ શકો છો, ત્યાં ભરતગૂંથણ કરેલી બધી વસ્તુઓ મળે છે, મોજડી ને પછી સાઈડમાં પર્સ ટીંગાડવાના ઈ ને પછી કપડાં ને બધું ઘણું બધું આપણને મળે છે, બરાબર. તો એના દ્વારા એ લોકોનો બિઝનેસ ચાલે છે, બરાબર. એના પછી આઈએમપી એક માર્કનો પ્રશ્ન, એક માર્કનો ફરા દર વખતે બોર્ડ પૂછે છે આ પ્રશ્ન. કચ્છના બન્ની વિસ્તારોમાં, કયા વિસ્તારમાં? કચ્છના બન્ની વિસ્તારમાં કઈ કોમ? જત. જત જેવી કોમની ભરતકલા પણ આગવી વિશેષતા ધરાવે છે. આ આઈએમપી પ્રશ્ન છે. કચ્છની અંદર કઈ કોમ છે ભરતગૂંથણ માટે જાણીતી છે? જત કોમ છે. અને કયા વિસ્તારમાં? બન્ની વિસ્તારમાં, બરાબર. એના પછી ભરતગૂંથણ દ્વારા કઈ કઈ વસ્તુઓ બનાવી શકાય? તો કે ચંદરવા, શાક તોરણ, ચાકડા, ઓછાળ, તકિયા, પારણા, ઓશિકા, કેડિયા, ધાબળા, રજાઈ, આ બધી વસ્તુઓ બનાવવામાં આવે છે. કેના દ્વારા? ભરતગૂંથણ દ્વારા. બરાબર. ગુજરાતની અંદર ઘણી બધી એવી પ્રજાતિઓ છે, ઘણી બધી એવી જાતિઓ છે માણસોની કે જે જે લોકો ભરતગૂંથણ વાળા કપડાં પહેરે છે, બરાબર. તો એ તમે જોઈ શકો છો. અને ભરતગૂંથણ વાળા કપડાં તમે નવરાત્રી હોય તો આપણે ત્યારે પણ જોવા મળતા હોય છે ડિઝાઇનર અલગ અલગ પ્રકારના, બરાબર. તો આની અંદર સેમ એની જ વાત છે, બરાબર. ફરીથી એક વખત ક્વેશ્ચન બે માર્કનો છે, ભરતગૂંથણ, આ એનો ઇતિહાસ છે, બરાબર. એમાં એક માર્કનો પ્રશ્ન પહેલી લીટીમાં એક છે, એના પછી છેલ્લેથી બીજી લીટીમાં આપણે એક પ્રશ્ન છે, કચ્છના બંને વિસ્તારમાં જત લોકો, બરાબર, અને કઈ કઈ વસ્તુઓ ભરતગૂંથણ દ્વારા બનાવી શકાય, એ એક પ્રશ્ન પણ એક માર્કમાં પૂછવું હોય તો ઘણી વખત પૂછી લે છે બોર્ડ, બરાબર. તો આટલા પ્રશ્નો છે એની અંદર ખૂબ આઈએમપી પ્રશ્ન છે, આ ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે, બરાબર. એટલે ટીક કરી લેજો, અંડરલાઈન કરવી તો અંડરલાઈન કરી લેજો, બરાબર છે. અને આ નો એક સરસ એવો સ્ક્રીનશોટ લઈ લ્યો, જેથી કરી અને તમારા લોકોને લખવામાં અથવા તો બોર્ડ એક્ઝામની અંદર પ્રોબ્લેમ ના આવે, બરાબર છે. આના પછીની કળા પણ આપણે સમજીએ, પણ ફટાફટ આનો સ્ક્રીનશોટ લઈ લ્યો. નેક્સ્ટ કલા આપણે જોઈએ, એ છે ચર્મકલા, બરાબર. અથવા તો ચર્મકલા ન કહેવું હોય તો ચર્મ ઉદ્યોગ પણ આને કહી શકાય છે, બરાબર. આ બે માર્કનો પ્રશ્ન છે, ક્યુ બરાબર બે માર્ક, બરાબર. બે માર્કમાં પૂછાયો પ્રશ્ન છે, ઘણી વખત બોર્ડે પૂછ્યો છે. હવે જોઈએ ચર્મકલા શું છે. સૌથી પહેલા તો ચર્મનો અર્થ સમજીએ. ચર્મ એટલે શું કહેવાય? તો કે ચામડું, મતલબ ચામડામાંથી બનતી વસ્તુ એને શું કહેવાય? ચર્મકલા, બરાબર. અથવા તો ચર્મ ઉદ્યોગ. અને જ્યારે વેચાય ત્યારે એ શું બને છે? બિઝનેસ બને છે, બરાબર. એના પછી આગળ જોઈએ આપણે શું છે, તો કે પ્રાચીન ભારતમાં, મતલબ જૂના ભારતની અંદર મૃત્યુ પામેલા જાનવરો, કયા જાનવરો? મૃત્યુ પામેલા જાનવરો ના ચામડાનો છે વિવિધ રીતે ઉપયોગ થતો, બરાબર. કેવા કેવા જાનવરો કીધા છે? મૃત્યુ પામેલા, મતલબ કુદરતી રીતે જેનું મૃત્યુ થઈ ગયું છે એવું પ્રાણી, આપણે એને હાથે કરીને મારવાનું નથી, બરાબર. પણ થયું તું એવું એક સમય પછી, કારણ કે ચર્મ ઉદ્યોગ છે એ શું બની ગયો હતો એક સમય, મોટો બિઝનેસ થઈ ગયો હતો એક સમયમાં. તો લોકોએ શું ચાલુ કરી દીધું? પ્રાણીઓને, જીવતા પ્રાણીને મારીને ચામડું કાઢવાનું ચાલુ કરી દીધું. એટલે થયું કેવું કે સિંહ ને વાઘ ને આ તે બધા ઘણા બધા પ્રાણી એવા છે જે લુપ્ત થવાના આરે વયા ગયા, બરાબર. એનું માત્ર માત્ર કારણ છે ચર્મ ઉદ્યોગ.
બરાબર, કે ચામડામાંથી બનેલી વસ્તુઓ છે એ બહુ મોંઘા ભાવે વિદેશમાં વેચાતી, તો એ લોકોએ પછી કાઢવાનું ચાલુ કરી દીધું. બરાબર છે. તો એ મૃત્યુ પામેલા જાનવરો કીધું છે, એની રીતે મૃત્યુ પામેલા, આપણે એને મારીને ચામડું નથી કાઢવાનું, બરાબર, એવા પ્રાણીઓનો ઉપયોગ થતો હતો. એના પછી પ્રાણીના મૃત્યુ બાદ પરંપરાગત રીતે એનું ચામડું છે એ કમાવામાં આવતું, પછી કાઢો તો કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે પ્રાણી ઓલરેડી મૃત્યુ પામી ગયું છે. બરાબર. હવે આ જે તમે ચામડું કમાણા, આનું કઈ કઈ વસ્તુઓ બની શકે, ક્યાં ક્યાં એનો ઉપયોગ થતી આપણને ઓલરેડી ખબર છે. તો સૌથી પહેલા છે કુવામાંથી પાણી કાઢવા માટેની કોસ બનાવવા માટે. પહેલાના સમયની અંદર ડોલ ને ડબલા નહોતા, બરાબર છે. એટલે એ લોકો શું કરતા, કુવામાં પાણી કાઢવા માટે ડોલ હતી ને, અત્યારે ડોલ છે આપણી પાસે, તો એનું શું બનાવેલું, ચામડાનું આખે આખું અમે યુ આકારનું બનાવેલું હોય, એમાં ઉપર દોરી બાંધીને એને જવા દેવાનું, એને શું કહેવાય છે, કોસ કહેવાય છે. બરાબર. તથા પાણી માટેની મશકો. મશકો એટલે શું, તો ઓલું ખંભે લઈને પહેલાના સમયમાં પાણી ભરવા માટે બે બાજુ ટીંગાતા હોય, વચ્ચે એક લાકડું હોય, બે બાજુમાં પાણી ભરીને જવાનું હોય, બરાબર. પાણી ભરવાનું જે આકારનું હોય એને શું કહેવાય છે, મશક કહેવાય છે. એના પછી પખાલો બનાવવામાં, પછી ઢોલ બનાવવામાં. પહેલાના સમયમાં ઢોલ છે એ કેવો બના કેનો બનાવવામાં તો ચામડાનો, કારણ કે ચામડું કેવું છે એ વાગે, તમે મારો ને તો. એના પછી છે નગારા બનાવવામાં, નગારું તમે જોયેલું છે. એના પછી છે તબલા બનાવવામાં, બે જે તબલા હોય છે, બરાબર, એમાં પણ ઢોલ આપણે યુઝ થાય છે ચામડું. એના પછી ઢોલક બનાવવામાં, પછી લુહારની ધમણ બનાવવામાં, એના પછી પગરખા બનાવવામાં, મોજડી ને એ બધું બનાવવામાં, ચપ્પલ ને શૂઝ ને બનાવવામાં. એના પછી પ્રાણીને બાંધવાના પટ્ટા બનાવવામાં. અત્યારે આપણે પ્રાણીઓને શું બાંધીએ છીએ, લોખંડની સાંકળ આવી ગઈ છે, સ્ટીલની. પરંતુ પહેલાના સમયની અંદર શું હતું, તો કે પહેલાના સમયની અંદર ચામડું બાંધવામાં આવતું, બરાબર, કારણ કે ચામડું છે ખેંચવાથી ઘડીકમાં તૂટે નહીં એટલા માટે. એના પછી છે યુદ્ધમાં વપરાતી ઢાલ. હવે આગળ યુદ્ધ લડવા જતો ત્યારે પણ ચામડાનો ઉપયોગ થતો. એના પછી ભરત ગૂંથણવાળી મોજડી પણ મળે છે, ચામડાની બનાવેલી. પહેલા ચામડાની બની ઉપર ભરત ગૂંથણ કરેલું હોય, બરાબર, જે રાજસ્થાનની અંદર પ્રખ્યાત છે અથવા તો કચ્છમાં પણ પ્રખ્યાત છે. એના પછી ચામડાના પાકીટ પણ બને છે, વોલેટ આવે છે ચામડાનું અત્યારે, બરાબર. એના પછી સાજ, જે પ્રાણી ઉપર રાખવામાં આવે, આપણે ખબર ને જાય જે ઘોડે સવારી કરવા ત્યારે એની ઉપર બેસવા માટે પગ રાખવા માટેનું હોય છે, ઉપર બેસવાનું, બરાબર. તો એને શું કહેવાય છે, સાજ કહેવાય છે. એના પછી પલાણ છે, પછી લગામ, લગામ અને એના પછી છે ચાબુક. ચાબુક એટલે શું, દોરી જેવું હોય મારવાનું, બરાબર. કારણ કે જો પ્રાણીઓને તમે લાકડી મારો ને તો ઘડીકમાં ન જાય, એટલે તમે ચામડું મારો ને એટલે ઈ ભાગવા માંડે. શું કરવા, કારણ કે ચામડું છે તે ચોંટી જાય, બરાબર. એટલે ચાબુક કેની બનાવવામાં આવતી, તો કે ચામડાની બનાવવામાં આવતી પહેલાના સમયની અંદર, બરાબર. તો આટલા ઉપયોગ છે આપણી પાસે જે કના છે, ચર્મ ઉદ્યોગના છે અથવા તો ચર્મ કલાના છે. તો બે માર્કનો પ્રશ્ન છે, આની અંદર એક માર્કનો પ્રશ્ન એકેય નથી નીકળતો, પણ બે માર્કનો પોતે ખુદ એક પ્રશ્ન છે, બરાબર. તો આ પ્રશ્ન છે વ્યવસ્થિત રીતે ટીક કરી લ્યો અને આવી જ રીતે બોર્ડની અંદર તમે લખી શકો છો, બરાબર. તમારો એક પણ માર્ક કટ નહીં થાય, આ જ ફોર્મેટમાં લખવું હોય તો કોઈ પ્રોબ્લેમ છે નહીં, બરાબર છે. તો આ જ પ્રશ્ન છે એનો તમે સરસ એવો એક સ્ક્રીનશોટ લઈ લ્યો, બરાબર, જેથી કરી અને તમે બોર્ડની અંદર પણ આ જ ફોર્મેટની અંદર આ પ્રશ્નને લખી શકો છો.